રાજકોટ જિલ્લામાં મતદાર યાદી વેરિફિકેશનની મહાઝુંબેશ. ન્યૂઝ કેપિટલની ટીમે ગ્રાઉન્ડ લેવલે રિયાલિટી ચેક કર્યું. 2256 બીએલઓ દ્વારા ચાલી રહી છે મતદાર સર્વેની કામગીરી. બીએલઓ ઘરે ઘરે જઈને મતદારોને ફોર્મ વિતરણ કરી રહ્યા છે, જેથી મતદારો સરળતાથી પોતાનું નામ ઉમેરી કે સુધારી શકે. 23.91 લાખ મતદારોને એન્યુમરેશન ફોર્મનું વિતરણ કરવામાં આવશે. લોકોએ પણ જિલ્લા વહીવટીતંત્રની કામગીરીને વખાણી.
2256 બીએલઓ દ્વારા અત્યારે સર્વેની કામગીરી શરૂ છે. ત્યારે હું સ્ક્રીન ઉપર તમને જે દ્રશ્ય બતાવી રહ્યો છું, બીએલઓ અત્યારે પોતાનું કામ કરી રહ્યા છે અને સર્વેની કામગીરી કરી રહ્યા છે. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો કુલ 23,91,000 જેટલા મતદારો છે તેનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આપણે બીએલઓ સાથે વાત કરીશું. જે ઘરમાં તમે પ્રવેશ કર્યો, લોકોનું વર્તન અત્યારે પ્રાથમિક તબક્કે કેવું જોવા મળી રહ્યું છે અને ખાસ શું સર્વે હાથ ધરાયો છે?
અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ. તો અત્યારે જનરલી ન્યૂઝપેપરમાં અને બધા ટીવી ચેનલોમાં ખૂબ જ સારી માહિતી તમારા દ્વારા આપવામાં આવી રહી છે, એટલે ખૂબ જ સારો રિસ્પોન્સ બધે મળી રહ્યો છે. જનરલી બીજી કામગીરીમાં ઓછો રિસ્પોન્સ મળતો હોય, પણ આમાં પ્રચાર પ્રસાર સારો છે, એટલે બધા તરફથી સપોર્ટ ખૂબ જ સારો રીતે મળી રહ્યો છે.
લોકોએ શું ડોક્યુમેન્ટ રાખવાના રહે છે અને કઈ કઈ માહિતી તમારા દ્વારા પૂછવામાં આવે છે?
સામાન્ય રીતે આજે એસઆઈઆરની કામગીરી છે એ 2002ને સંલગ્ન છે, એટલે 2002માં જ્યાં એનું ચૂંટણી કાર્ડ હતું એ વિભાગની ચૂંટણી કાર્ડ નંબર, એનો જે કંઈ ક્રમ આવતો હોય એ બધી ડિટેલ એને તૈયાર રાખવાની જરૂર પડે છે.
જે મતદારો મૃત્યુ પામ્યા હોય અથવા તો ફેક ઓળખ કાર્ડ પણ અત્યારે હોય છે, તમારા દ્વારા એ કઈ રીતે તપાસ કરવામાં આવે છે?
શરૂઆતમાં અત્યારે જે પહેલાં જૂની યાદી અને અત્યારની યાદી સરખાવવામાં આવે છે, પછી જે કંઈ પણ ડેટ થઈ ગયા છે તો એના અત્યારે એના સંબંધી કોઈ પણ હશે, અત્યારે રિલેટિવ ત્યાં જે રહેતું હશે તો એ અત્યારે માહિતી આપશે કે ભાઈ એનું ડેટ થઈ ગયું છે, તો એનું ડેથ સર્ટિફિકેટને બધા ડોક્યુમેન્ટ લેવામાં આવશે અને એના ઉપરથી અત્યારે એક ફોર્મ આપતી વખતે એને કહેવામાં આવશે કે ભાઈ તમારે આ બધા ચેક કરી લ્યો, જો ડેટ છે તો તમે ડેથ સર્ટિફિકેટને બધી ડોક્યુમેન્ટ આપો, અને એ રીતે એનું કન્ફર્મેશન કરવામાં આવશે.
એક પરિવારની વિઝિટ કેટલી વખત કરવામાં આવશે અને છેલ્લે ફોર્મ ક્યાં સુધી સ્વીકારવામાં આવશે?
છેલ્લું અત્યારે આ 4 તારીખથી ચાલુ થયેલું છે અને આવતી નેક્સ્ટ મહિનાની 4 તારીખ સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. તો ત્યાં સુધીનો આ કાર્યક્રમ દરમિયાન ફોર્મ લેવા અને સતત કામગીરી ચાલતી હોવાથી ત્યાં સુધી ફોર્મ સ્વીકારવામાં પણ આવશે.
આપણી સાથે મતદાર પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. સર, જે રીતે બીએલઓની કામગીરી, આપના ઘરે બીએલઓ આપના દ્વાર આવેલા છે, કેવો રિસ્પોન્સ આ તમે આપ્યો અને તંત્ર તરફથી કેવો સહકાર છે આપને, ખાસ કરીને તમારું જે કામ છે એના માટે રહ્યો?
બહુ સરસ છે, સહકાર આપ્યો છે અને તે ભાઈઓએ બધી માહિતી આપી છે, કેમ ભરવાનું, કેમ કરવાનું, શું કામે કરવાનું, બધી એ પ્રોપર માહિતી આપી છે અને જેને કારણે આપણે ખૂબ જ આસાનીથી કરી શકાય તેવું ફોર્મ છે.
હાલ જે કામગીરી છે તે ટૂંકા દિવસોમાં પૂર્ણ કરવાની હોય ત્યારે 2200થી વધુ બીએલઓ અત્યારે આ કામગીરીમાં લાગ્યા છે અને લોકોને પણ newscapital તરફથી એક અનુરોધ કરવામાં આવી રહ્યો છે કે મત આપવો એ આપણો કિંમતી અધિકાર છે, તો તમારા આ કિંમતી અધિકારને ચૂકવશો નહીં અને તમામ માહિતી આપને દ્વારે જે બીએલઓ આપે તેમને ચોક્કસથી આપજો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.